Global media અને હોસ્પિટાલિટી બિઝનેસ ગ્રુપ ટાઈમ આઉટે વર્ષ બે હજાર ચોવીસમાં વિશ્વના શ્રેષ્ઠ શહેરોની યાદી બહાર પાડી છે, જેમાં આ યાદીમાં અમેરિકાનું ન્યુયોર્ક શહેર ટોપ ઉપર રહ્યું છે. જ્યારે ટોપ ફિફ્ટીન દેશોની આ યાદીમાં ભારતનું માત્ર મુંબઈ શહેર જ સ્થાન મેળવવામાં સફળ રહ્યું છે. આ યાદીમાં દક્ષિણ આફ્રિકાનું કેપટાઉન બીજા સ્થાને છે, ત્યારે લંડન ત્રીજા સ્થાને, બર્લિન ચોથા સ્થાને, મેડ્રિડ પાંચમા સ્થાને છે. આ યાદીમાં સ્થાન મેળવનાર ભારતના એકમાત્ર શહેર મુંબઈને બારમું સ્થાન મળ્યું છે. ન્યુયોર્કને તેના ખોરાક, સાંસ્કૃતિક વિવિધતા અને અદ્ભુત નાઇટ લાઇફ માટે પ્રથમ સ્થાન મળ્યું છે. ટાઈમ આઉટે આ વર્ષનું રેન્કિંગ પબ્લિક સર્વે અને તેની ઇન્ટરનેશનલ ટીમ વતી આપવામાં આવેલી એક્સપર્ટ ઇનસાઇટ પર આધારિત છે કે તેના માટે આશરે વીસ હજાર જેટલા શહેરીજનો પર સર્વે કરાયો હતો. મહત્વનું છે કે શ્રેષ્ઠ શહેરોની યાદી બનાવવાનો હેતુ વિશ્વના વિવિધ શહેરોમાં રહેવાનો અનુભવ બતાવવાનો અને ત્યાંની અનોખી વસ્તુઓની ઝલક આપવાનો છે. યાદી બનાવવા માટે આ વર્ષે ટાઈમ આઉટે સ્થાનિકોને પણ પૂછ્યું કે તેમનું શહેર તેમને કેવો અનુભવ કરાવે છે અને શું ત્યાં સામાજિક જોડાણો બનાવવાનું સરળ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.